ગોરવા સ્થિત નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે ચૈત્ર નવરાત્રિના નવ દિવસ દરમિયાન ગાયત્રી ચાલીસાના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું ચૈત્ર નવરાત્રીના આ નવ દિવસ દરમિયાન નીલકંઠેશ્વર મહાદેવ મંદિરમાં દરરોજની બાર ગાયત્રી ચાલીસાના પાઠ કરવામાં આવતા હતા ત્યારે આજે નવરાત્રીના નવમાં દિવસે એકસો આઠ ગાયત્રી ચાલીસાનો પાઠ પાંચ યજ્ઞકુંડ યજ્ઞ કરી ગાયત્રી ચાલીસાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી છે ત્યાં નીલકટમા દેવનું મંદિર છે ત્યાં અમે નોબ્રતરી ચૈત્રી નોબ્રતરી નો દિવસનું ઉસાન કર્યું છે આજે નાહી કોના હો છે કે આજે અમે પાંચ કુંડી हवन નો કાર્યક્રમ રાખ્યો છે પાંચ કુંડી हवन માં કઈ રીતે તમારો આયોજિત છે પાંચ કુંડી માં કઈ રીતે આયોજિત કરો પાંચ કુંડી માં અમે અમારી રીતે બધી हवन કરીએ છીએ જે ને જાન પર હોય એ રીતે નવરાત્ર નવ દિવસ તમે ગાયત્રી ચાલીસા રાખેલી આજે કેટલા કેટલી ગાયત્રી ચાલીસા થઈ છે અને કેટલી પુનાહિ કઈ રીતે અમે રોજના બાર ચાલીસા કરીએ એવી રીતે અમારે અહીંયા ચાલીસ પચાસ સ્વાધ્યાય પરિવારના સભ્યો થાય છે એ રીતે અમે રોજના એક જણ બાર ચાલીસા કરીએ એ પ્રમાણે રોજના અમારે એકસો આઠ તો થઈ જ ચાલી એટલે નવ દિવસના અમે એક દિવસના એકસો આઠ કરી ચાલીસા શકીએ એટલે નવ દિવસના અમે એક હજાર આઠ જેવા ચાલી શકીએ